એલા જોજી ઓલા હંતી ના રહ્યો હોય. અરે ઓય લવારું રાખી રહ્યો બાપા.
ઓઇલ ઓઇલ વાળા કરતા વધારે આવડારે હોળી હે.
હોલી હે જ ભાઈ હો, હોલી હે બાપી.
એ જોજી હો કે
આ હંતી ના દોડો દોડો દોડો.
આ જોજો હોલી હે પહા તો અને ઓઇલ ને બધું બાબા રાખી રહ્યો હીરા.
ઓય હંતે હંતે જાજી.
જોજો પાહો.
ઓય હંતે હંતે જાજી, હંતે હંતે. આયા દોડ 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 દોડ. દે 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 મંદે મંદે લે હાલે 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 આ બાબુ હાલે લા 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 લા.
મંદે મંદે ઓય મંદે એ મંદે એટલે મંદે મંદે એ મંદે મંદે લો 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 હોલી હાલો હોલી બધા રંગી આવતો.
હોલી હોલી આ રાગી રાજો બધા રાગી રાજો. હોય એટલે બધું હા હશે વાત તો હોલી ભાઈ પાછા હોય એટલે બધું તાર બનાવનો ગુણ પાછા ખાઈ.
હાલો આપણે યાર અહીંયા ગમે હોય ગટરમાં નાખી દેવાનો આજ તો. હોલી આજ તો પૂરા તમારો હોલી આજ પૂરા તમારો હોલી. હોલી મેલવાન નહીં એમ જો મારી કાઢવાના છે ધૂળ લાગુ થોડુંક છે.
ઓય ઓલા હાટો હાટો વાળો અહીંયા નહીં રે, અહીંયા ગોમાં ઢાઈડવાના હારા ડોવા લાગે.
હુએ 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 હુએ.
આય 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 જલ્દી લા. આય આય આલે આલે આલે.
આ તો પણ રેડ આજે કલર બનાવ્યો હે.
ઓય હો, રેડા જેવો બનાવી દો. આ તો પલાળી નાખો બધાય.
ઓલા ઓલા બહાદુરી ને હમણાં જે હે કલર દિયે ભણા જો તું.
ઓય દેવો બધાને. આ જો જો રંગલી એમાં બાર ઓલો કલર હે.
એમાં શું હે? કલર હે સાણ ડુઓ ને ને આપણે સાણે એને લીધું છે ને રાખ દીને મારા આ છેતરિયા બાપા રે આપણને ઈરે ઘણા જણા પાછા હો.
સાણમાં ડુઓ આયરો ને આમાં. ઓય ઓય પલાળ દેવા આજ. ઓય
હોય
ઘણા જણા હવે ડુઓ થઈ જાય આમાં.
માતાના બંસીને પલારવા, બંસી શીખર થઈ ગયો.
ઘણા છે. બંસી ઘરમાં હીરો ને પલાળો લાખો.
બધા ડબુડા આપણે હાથમાં બધા લઈ લે પર લે
હાડો લઈ
ને હમ જ્યાં ઈરે આવતા હશે.
આ પલાળ દેવા હો.
સાજુ સાન ડુઓ સ્પેશિયલ આમ દુબઈ થી મંગાયો હે.
ઓય તમે હવે બોલતા બોલતા આ જો કેરી સડે બસ બધું હે. સાનનો ડુઓ હે.
હુએ હુએ આ જો.
આ પલાળો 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 વાલે. હાલો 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 હાલો. Oh no! એ તને આ આલે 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 આલે.
આ બાદરા મુંબઈ લાવ લઈ બના લાવ મુંબઈ લાવ. આ દાવ આપણો સાનો ડુઓ, સાનો ડુઓ, સાનો ડુઓ.
હોલી ભાઈ, હોલી
પલાળો પલાળો પલાળો.
હોલી,
હોલી હોલી.
હોલી ભાઈ, હોલી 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 હોલી. આ સાગરી કને હોલી આ તો
હોલી હોલી.
હોલી ભાઈ, હોલી. તો હું તો બીજા ભાઈ. ઓય વાહ, દીન ધોળે તો આપણે કન કલર જ દે છે બાપુ, જો કલર કદી જાય નહીં હુએ, કદી ના નાસે તો જાશે નહીં બાપા.
થોડી અડે તા. હોવે હોવે, આ કલર જો પાકો હે બાપુ કલર.
હા બોલો કઈ લગન જાશે તો નહીં જાય.
હોવે હો, હાવું હે. આપણે જબર કરી જાવ ને બધાય, આપણે જબર કરી આજુ મને કરી ગયો બધાય આજુ.
હુએ હુએ, આ તો જાશે નહીં કલર યાનો દેવાનો યાર મોઢા મોઢામાં.
હોવે, આવે ને એટલે વરી પલ્લા નાખો.
હુએ,
આજારે આજારે, પકડો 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 પકડો.
ધોળો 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 ધોળો.